આવા ઘરોમાં માતા લક્ષ્મી ક્યારે પધારતા નથી. જી હા મિત્રો, શું તમે જાણો છો કે કેટલાક ઘર એવા હોય છે જ્યાં માં લક્ષ્મી કદી પ્રવેશ નથી કરતા? હા, કેમ કે કેટલીક નાની નાની ભૂલો એવી હોય છે જે લક્ષ્મીજીને ઘરથી દૂર કરી દે છે અને જ્યારે તે ઘર છોડી દે તો ત્યાં વસે છે દુઃખ, દર્દ અને દરિદ્રતાનો પડછાયો. એટલે મિત્રો, આજે આપણે જાણીશું એ કયા કામ છે જેમાં લક્ષ્મીને નારાજ કરી દે છે અને કેવી રીતે એક સ્ત્રીના કર્મ નક્કી કરે છે કે ઘરમાં સુખ રહેશે કે ગરીબી. મિત્રો, ખૂબ જ જૂના સમયની વાત છે. એક નાનકડા ગામમાં થોડાક જ ઘર હતા. ચારે બાજુ ખેતરો, કાચી ગલીઓ અને માટીની સુગંધ હતી અને ગામની વચ્ચોવચ્ચ ઘર હતું શેઠ રામદયાલનું. હા મિત્રો, આ રામદયાલ કોઈ ખૂબ મોટા જમીનદાર ન હતા, પણ મહેનતુ અને ઈમાનદાર માણસ હતા. ગામમાં બધા તેમને આદરથી શેઠજી કહેતા. તેમનો અનાજનો નાનો વેપાર હતો જે ધીમે ધીમે ચાલુ થયો હતો અને સવારે સૂરજ નીકળતાની સાથે જ તે કામે નીકળી પડતા અને સાંજે થાકીને ઘરે પાછા ફરતા તો તેમની પત્ની સુશીલાબાઈ તેમનું દરવાજે હસતા મોઢે સ્વાગત કરતી. મિત્રો, સુશીલાબાઈ ખૂબ શાંત અને સંયમી સ્ત્રી હતી અને તેના ચહેરા પર હંમેશા સાદગી ઝલકતી. કપાળ પર નાની બિંદી, સાડીનો પાલવ માથા પર. તે માનતી કે ઘરની સાચી શોભા તેના સોના ચાંદીથી નહીં પણ સફાઈ અને સાચા મનથી થાય છે. દરરોજ સવારે સૂરજની પહેલા ઉઠીને તે આંગણું વાળતી, તુલસીને જળ ચડાવતી અને પછી ચૂલો સળગાવતી અને એ જ તેમની દિનચર્યા હતી. સાદગીમાં ભક્તિ અને ભક્તિમાં અનુશાસન. ગામની બાઈઓ અવારનવાર કહેતી કે શેઠાણીના ઘરમાં તો માં લક્ષ્મી પોતે રહે છે. રામદયાલ અને સુશીલાબાઈનો એક જ દીકરો હતો, અર્જુન. તે હજુ તો 20 વર્ષનો જુવાન પણ સંસ્કારોમાં ઉછરેલો. અર્જુન દિવસભર પિતાના કામમાં હાથ બટાવતો અને રાત્રે માની પાસે બેસીને તેમની વાતો સાંભળતો. તે માને કહેતો, અમ્મા, જ્યારે તમે તુલસી પાસે દીવો પ્રગટાવો છો ને ત્યારે લાગે છે ઘરમાં ખરેખર દેવી ઉતરી આવી છે. ત્યારે સુશીલાબાઈ હસી પડતી અને કહેતી કે બેટા, દેવી તો એ જ ઘરમાં રહે છે જ્યાં સફાઈ અને શ્રદ્ધા હોય, બસ તેને માનનારું દિલ જોઈએ. સમય વીતતો ગયો. ઘરમાં બધું બરાબર ચાલતું હતું, પણ નસીબના રમકડા વિચિત્ર હોય છે. એક દિવસ સુશીલાબાઈને હળવો તાવ આવ્યો. તેમણે વિચાર્યું 2 દિવસમાં ઉતરી જશે, પણ એ તાવ દિવસેને દિવસે વધતો ગયો. પહેલા થાક, પછી નબળાઈ અને ધીમે ધીમે હાલત એવી થઈ કે તે રસોઈ સુધી ન જઈ શકે. રામદયાલે ગામના વૈદ્યને બોલાવ્યા. વૈદ્યજીએ નાડી જોઈ, કેટલીક જડીબુટ્ટી આપી પણ અસર ન થઈ. દિવસેને દિવસે સુશીલાબાઈની તબિયત બગડતી ગઈ.
ઘરનો માહોલ જે પહેલા હસવા અને પૂજાના ધ્વનિથી ભરેલો રહેતો હતો તે હવે શાંતિથી ઘેરાવા લાગ્યો. રામદયાલ અવારનવાર રાત્રે આંગણે બેસીને વિચારતા કે અચાનક આ બધું કેમ થયું? ક્યાંક મારી કમાણીમાં કોઈ ભૂલ તો નહીં કે અમે કોઈનું મન દુભાવ્યું હોય? એમ એ ઉપર આકાશ તરફ જોઈને મનમાં જ માં લક્ષ્મીને કહેતા કે માં, જે પણ ભૂલ થઈ હોય ક્ષમા કરજે. પણ જવાબમાં ફક્ત હવાની ધીમી સરસરાહટ સંભળાતી. અર્જુન દરેક ક્ષણ માની પાસે રહેતો, તેમના માટે કાઢો બનાવતો, માથું દબાવતો અને ધીમે ધીમે સમજવા લાગ્યો કે ઘરનું મૂળ માં જ હોય છે. સુશીલાબાઈના બીમાર પડતાની સાથે જ ઘરનો સમગ્ર ક્રમ બદલાઈ ગયો હતો. જે રસોઈ હંમેશા ચમકતી રહેતી એ હવે એવી ન રહી. સફાઈમાં ઢીલ પડવા લાગી. પૂજા પણ ક્યારેક થતી, ક્યારેક નહીં. ધીમે ધીમે એ પવિત્રતા જે ઘરની ઓળખ હતી એ જાણે ઝાંખી પડી ગઈ. એક રાત્રે જ્યારે શેઠ પોતાની પત્નીના માથે બેઠા હતા ત્યારે તેમણે કહ્યું કે સુશીલા, હું વિચારું છું કે હવે અર્જુનના લગ્ન કરી દઉં. ત્યારે સુશીલાબાઈએ ધીમેથી આંખો ખોલી અને કહ્યું કે આટલી જલ્દી? હજુ તો એ બાળક છે. ત્યારે રામદયાલે કહ્યું કે હવે એ બાળક નથી રહ્યો, ઘર સંભાળવાનો સમય આવી ગયો છે અને હું ઈચ્છું છું કે જ્યાં સુધી તું છે ત્યાં સુધી નવી વહુને પોતાના હાથે જોઈ લે. આ કહેતા કહેતા તેમનો અવાજ ભારે થઈ ગયો. સુશીલાબાઈએ થોડીક ક્ષણ વિચાર્યું, પછી બોલી કે જો તને લાગે છે કે આજ ઠીક છે તો કરી દે. બીજે જ દિવસે તેમણે નક્કી કર્યું કે પોતાના દીકરા માટે એક સદાચારી અને સંસ્કારી છોકરી શોધશે, જે ઘરને ફરીથી એવું જ સજાવશે જેવું તેમની પત્નીએ કર્યું હતું. ગામમાં ખબર ફેલાઈ ગઈ કે શેઠ રામદયાલ પોતાના દીકરા અર્જુન માટે વહુ શોધે છે. ચોપાટ પર બેઠેલા વડીલો હોય કે કૂવા પર વાતો કરતી સ્ત્રીઓ હોય, પણ બધાની વચ્ચે એ જ વાત ફરતી હતી. કોઈ કહેતું શેઠજીને મોટા ખાનદાનની વહુ જોઈએ હશે, તો કોઈ જવાબ આપતું, ના, એ તો સાદગી અને સંસ્કારવાળા ઘરની છોકરી જ પસંદ કરશે. ધીમે ધીમે આ વાત આખા વિસ્તારમાં ફેલાઈ ગઈ. દરેકને ખબર હતી કે શેઠ રામદયાલ પોતાના દીકરાનું ગૃહસ્થ જીવન વસાવવાની તૈયારી કરી રહ્યા છે. રિશ્તાની ચર્ચા શરૂ થતાં જ આસપાસના ગામડાઓમાંથી લોકો સૂચન કરવા આવવા લાગ્યા. દરેક પોતાની ઘરની દીકરીની વાહવાહ કરતું. શેઠ બધાની વાતો સાંભળતા, પણ દર વખતે તેમના મનમાં એક જ વાત ફરતી, સુંદરતા કે ધનથી ઘર નથી ચાલતું, ઘર તો સંસ્કાર અને સંયમથી બને છે. એ જ સમયે તેમનો જૂનો ઓળખીતો ગોવિંદજી મળવા આવ્યા. તેમણે કહ્યું, શેઠજી, મારા સગાના ઘરે એક છોકરી છે, નામ રાધા, સીધી સાદી, ઘર સંભાળનારી અને વડીલોનું સન્માન કરનારી. મને લાગે છે તમારા ઘરને લાયક છે. શેઠે કહ્યું, સારું, હું જઈને જોઈ આવું. બીજે દિવસે સવારે તે એકલા જ નીકળી પડ્યા. મિત્રો, પહેલાના જમાનામાં પિતા જ જઈને છોકરી જોતા હતા.
બપોર સુધી શેઠ એ ગામ પહોંચી ગયા જ્યાં રાધાનું ઘર હતું. ઘર સાદું હતું, આંગણું સાફ અને વાતાવરણમાં સાદગી હતી. રાધાના પિતાએ આદરથી સ્વાગત કર્યું. વાતચીત દરમિયાન રાધા પાણી લઈને આવી, માથું ઝુકાવી શાંત અને સંસ્કારી. શેઠે મનમાં જ કહ્યું છે, આજ છે એ છોકરી જેમાં ઘર વસાવવાની સમજ છે. એ જ દિવસે શેઠે ત્યાં જ સંબંધ પાક્કો કરી દીધો અને કહ્યું કે બસ હવે શુભ દિવસ કાઢો, હું મારી વહુને જલ્દી ઘરે લાવીશ. અને ઘરે પાછા ફરીને તેમણે સુશીલાબાઈને કહ્યું કે મેં છોકરી જોઈ લીધી, નામ રાધા છે, સ્વભાવ ખૂબ સારો છે, ચહેરા પર સાદગી છે, આંખોમાં આદર ઝલકે છે. ત્યારે સુશીલાબાઈએ શાંત અવાજે કહ્યું કે જો તને મનથી ઠીક લાગી છે તો એ જ સાચું, છોકરી એ જ સારી જે ઘરને અપનાવે. શેઠે માથું હલાવ્યું અને મનને શાંતિ મળી, લાગે છે હવે ઘર ફરીથી વસી જશે. થોડાક જ દિવસમાં સંબંધ નક્કી થઈ ગયો, શુભ મુહૂર્ત નીકળ્યું અને બંને ઘરમાં ખુશીની લહેર દોડી ગઈ. સમય વીત્યો અને લગ્નનો દિવસ આવી ગયો. સાદગીથી પણ પૂરા રીતરિવાજ સાથે લગ્ન થયા. રાધા હવે શેઠ રામદયાલના ઘરની વહુ બની ચૂકી હતી. લગ્નને કેટલાક અઠવાડિયા વીતી ગયા હતા. ઘરમાં નવી ચહલપહલ હતી, બધું જાણે ફરીથી જીવંત થઈ ગયું હતું. રાધા સવારે વહેલી ઉઠતી અને આંગણામાં પાણી છાંટતી, તુલસીને પ્રણામ કરતી અને રસોઈમાં અન્નપૂર્ણાનો ભોગ તૈયાર કરતી. સુશીલાબાઈના ચહેરા પર શાંતિ હતી. તેમને લાગતું હતું જાણે ઘરમાં લક્ષ્મી પોતે આવીને વસી ગઈ હોય. પણ જેમ જેમ દિવસો વીતતા ગયા, રાધાની આદતો બદલાવા લાગી. એ હવે સવારે મોડે સુધી સૂતી રહેતી અને થોડાક જ દિવસમાં આંગણાની સફાઈનો સમય બદલાઈ ગયો. પહેલા સૂર્યોદય પહેલા ઝાડુનો અવાજ આવતો, હવે સૂરજ ઊંચો ચડી જતો તો પણ આંગણામાં વેરાયેલા પાંદડા એમના એમ પડ્યા રહેતા. આમ એક સવારે સુશીલાબાઈ તુલસીને જળ ચઢાવવા નીકળ્યા તો જોયું કે ઝાડુ ખૂણામાં પડી છે અને રાધા હજુ સુધી નથી ઉઠી. તે ઓરડામાં ગયા અને ધીમેથી બોલ્યા, દીકરી, હવે તો સૂરજ આંગણે આવી ગયો, ઉઠ. ઘરની ચહલપહલ સવારની સફાઈથી શરૂ થાય છે. અને રાધાએ ઊંઘ ભરી આંખો ખોલી અને બોલી, માંજી, આજે ખૂબ ઊંઘ આવે છે, થોડી વાર વધુ સુવા દો. તો સુશીલાબાઈએ કહ્યું કે દીકરી, મોડે સુધી સુવાથી મનમાં આળસ આવે છે અને જ્યારે મન આળસુ થઈ જાય તો લક્ષ્મીજી પણ ઘરનો રસ્તો ભૂલી જાય છે. સવારની હવા અને સૂરજના કિરણો ઘરની બરકત હોય છે, એમને આમ ન ગુમાવ. રાધાએ હળવું હસીને કહ્યું કે માંજી, હું કાલથી ધ્યાન રાખીશ. પણ બીજે દિવસે એ જ થયું. સૂરજ નીકળ્યો, આંગણામાં શાંતિ રહી અને તુલસીની માટી સૂકી પડી હતી. થોડાક દિવસ પછી બીજી એક વાત થઈ.
રાધા ઝાડુ મારતી હતી ત્યાં ભૂલથી ઝાડુ તેના પગે લાગી ગઈ. સુશીલાબાઈએ જોતાની સાથે જ અવાજ આપ્યો, રાધા દીકરી, ઝાડુને પગ ન લગાવ, એમાં લક્ષ્મીનું પ્રતીક હોય છે. ત્યારે રાધાએ હસતા હસતા કહ્યું કે અરે માંજી, એ તો ફક્ત ઝાડુ છે, ભૂલથી લાગી ગઈ, હવે એમાં શું અપશુકન? સુશીલાબાઈએ ઝાડુ ઉઠાવીને દિવાલ પાસે મૂકતા બોલ્યા કે દીકરી, એ જ તો ભૂલ છે. જ્યારે માણસ નાની વાતો હલકી ગણે ત્યારે મોટી બરકતો તેનાથી નારાજ થઈ જાય છે. ઝાડુ ફક્ત સફાઈનું સાધન નથી, એ લક્ષ્મીજીનું આશીર્વાદ છે જે ગંદકી દૂર કરે છે. રાધાએ હળવા અવાજે કહ્યું, માંજી, તમે પણ ના દરેક વસ્તુને પૂજા બનાવી દો છો. સુશીલાબાઈ હસ્યા, પણ આંખોમાં ચિંતા છવાઈ ગઈ. ધીમે ધીમે રાધાનું ધ્યાન ઘરની સફાઈ અને રસોઈથી હટવા લાગ્યું. એક રાત્રે તે રાત્રિભોજન બનાવીને થાકી ગઈ અને જૂઠા વાસણો ચૂલા પાસે જ છોડીને સૂવા ચાલી ગઈ. અડધી રાત્રે જ્યારે સુશીલાબાઈ પાણી પીવા ઉઠ્યા તો જોયું કે રસોઈમાં જૂઠા વાસણોનો ઢગલો થયો છે. સવારે તેમણે રાધાને કહ્યું, દીકરી, રસોઈમાં અન્નપૂર્ણાનું ઘર છે, ત્યાં ગંદકી છોડવી ઠીક નહીં. રાતની ગંદકીથી નકારાત્મકતા ફેલાય છે. ત્યારે રાધાએ કહ્યું કે માંજી, તમે તો બસ ચિંતા કરતા રહો છો, હું સાફ કરી દઈશ ને હમણાં. પછી સુશીલાબાઈએ ઊંડો શ્વાસ લઈને કહ્યું કે દીકરી, જે કામ સાંજનું હોય એને સવાર સુધી ટાળવું એ બરકતને ટાળવું છે. સાફ રસોઈથી જ સુખની શરૂઆત થાય છે. રાધાએ કંઈ ન કહ્યું, પણ તેના ચહેરા પર થાક અને અણગમો સ્પષ્ટ દેખાતો હતો. સાંજનો સમય હતો, સૂરજ આથમી ગયો હતો અને ઘરમાં દીવો પ્રગટાવવાનો સમય હતો. ત્યાં જ રાધાએ ઝાડુ ઉઠાવી અને આંગણું બુહારવા લાગી. સુશીલાબાઈએ તરત જ અવાજ આપ્યો કે રાધા, સાંજે ઝાડુ નથી મારતા દીકરી, આ વખતેમાં લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે. તો રાધાએ રોક્યા વગર કહ્યું કે માંજી, જ્યારે દિવસે સમય ન મળે તો સાંજે જ સફાઈ કરવી પડે છે, તો એમાં શો ફેર પડે છે? ત્યારબાદ સુશીલાબાઈ દરવાજે ઊભા રહીને બોલ્યા, ફેર પડે છે દીકરી, સાંજે ઝાડુ મારવાથી લક્ષ્મીજીનો આશીર્વાદ બહાર નીકળી જાય છે અને બરકત ફક્ત કમાણીથી નથી આવતી, પણ આદતોથી આવે છે. તેથી રાધાએ ઝાડુ એક બાજુએ મૂકી દીધી અને બોલી, માંજી, હું તમારો આદર કરું છું, પણ હવે જમાનો બદલાઈ ગયો છે, લોકો આ બધી વાતો માનતા નથી. ત્યારે સુશીલાબાઈએ શાંત અવાજે કહ્યું કે દીકરી, જમાનો બદલાઈ શકે છે, પણ ઘરનું મૂળ નહીં. જે પરંપરા સાથે જોડાયેલું રહે એ જ સ્થિર રહે છે. થોડાક દિવસ પછી બીજી એક ઘટના બની. રાધાએ ખાવાનું પૂરું થયા પછી જૂઠા વાસણો ચૂલા પર જ મૂકી દીધા. જ્યારે સુશીલાબાઈએ જોયું તો બોલ્યા, દીકરી, ચૂલોમાં અન્નપૂર્ણાનું આસન છે, ત્યાં જૂઠા વાસણો નથી મુકાતા. રાધાએ ઉપર જોયા વગર કહ્યું, માંજી, હું તો જગ્યાની ખોટને લીધે મૂકી દીધા હતા, પછી ધોઈ નાખીશ. તો સુશીલાબાઈએ કહ્યું કે રસોઈમાં પવિત્રતા સૌથી જરૂરી છે અને જો ચૂલા પર ગંદકી હશે તો લક્ષ્મીજીની કૃપા પણ ઘટી જશે. ત્યારે રાધાએ હસતા હસતા કહ્યું કે માંજી, દરેક વસ્તુમાં દેવી શોધવાનું બંધ કરો. ખાવાનું તો મેં બનાવી જ દીધું ને, હવે થોડી વારમાં બધું સાફ થઈ જશે. સુશીલાબાઈએ કંઈ જવાબ ન આપ્યો અને તેમના ચહેરા પર નિરાશા હતી, પણ મનમાં હજુ પણ આશા હતી કે કદાચ એક દિવસ રાધા આ વાતોનો અર્થ સમજી લેશે. ધીમે ધીમે ઘરનો માહોલ બદલાવા લાગ્યો. પહેલા જ્યાં સવારે પૂજાની ઘંટડી વાગતી હતી, હવે શાંતિ રહેતી હતી. તુલસી પાસે માટી સુકાઈ ગઈ હતી, દીવો ઓલવાયેલો રહેતો હતો. સુશીલાબાઈ હજુ પણ દર સવારે તુલસી સામે ઊભા રહીને કહેતા કે હે માં, આ ઘર પર તારી કૃપા જાળવી રાખજે, મારી વહુને સાચી સમજ આપજે. પણ જાણે ઘરની રોશની ધીમે ધીમે ઓછી થતી જતી હતી. શેઠ રામદયાલ હવે ચિંતામાં રહેવા લાગ્યા હતા. તેમને લાગતું હતું ઘરમાં કોઈ અદૃશ્ય ભારેખમ થઈ ગયું છે. એક દિવસે તેમણે સુશીલાબાઈને કહ્યું કે લાગે છે માં લક્ષ્મી નારાજ થઈ ગયા છે. સુશીલાબાઈએ ચૂપચાપ માથું ઝુકાવી દીધું. તેમને ખબર હતી કે આ બધું રાધાની બેદરકાર આદતોનું પરિણામ છે, પણ તે હજુ પણ તેને ઠપકો આપવા માંગતા ન હતા. તેમની શ્રદ્ધા હતી કે પ્રેમથી સમજાવતા રાધા બદલાઈ જશે. સમય વીતતો ગયો અને ઘરની ચહલપહલ ધીમે ધીમે માટીમાં મળવા લાગી. પહેલા જ્યાં સવારે તુલસી પાસે દીવો પ્રગટતો હતો, હવે ત્યાં ધૂળ જામવા લાગી હતી. રાધા હવે મોટે ભાગે ઉદાસ કે વ્યસ્ત રહેતી. સફાઈ અધૂરી, પૂજા ક્યારેક ક્યારેક અને ઘરમાં એ અપનત્વ ન હતું જે પહેલા દરેક ખૂણે ઝલકતું હતું. શેઠ રામદયાલે સૌથી પહેલા બદલાવ પોતાના વેપારમાં અનુભવ્યો. પહેલા જે સોદા ફાયદાવાળા રહેતા હતા તે હવે નુકસાનમાં જવા લાગ્યા. ગોદામમાં અનાજમાં કીડા પડી ગયા, કેટલાક સોદા અટકી ગયા અને જૂના ગ્રાહકો ધીમે ધીમે દૂર થવા લાગ્યા. શેઠ ઘણી રાતો જાગીને હિસાબ કિતાબ જોતા, પણ સમજતા નહીં કે ભૂલ ક્યાં થઈ રહી છે. એક સાંજે તેમણે સુશીલાબાઈને કહ્યું, સુશીલા, અજીબ વાત છે, હવે કામમાં મન નથી લાગતું, જાણે બરકત ક્યાંક ગુમાઈ ગઈ હોય. તો સુશીલાબાઈએ ધીમા અવાજે કહ્યું કે બરકત ત્યારે ગુમ થાય છે જ્યારે ઘરની પવિત્રતા ઓછી થવા લાગે. માં લક્ષ્મી ત્યાં નથી ટકતી જ્યાં ગંદકી અને બેદરકારી ઘર કરી લે. આ સાંભળીને શેઠે ઊંડો શ્વાસ લીધો. તું કહેવા માંગે છે કે? આમ એ આગળ ન બોલ્યા.
પણ બંનેની નજર એક જ દિશામાં ઉઠી, રાધા તરફ. રાધા પણ આ બધું જોતી હતી, પણ તેને લાગતું હતું કે આ તો ફક્ત સમયની માર છે. એક દિવસ જ્યારે શેઠ ગુસ્સામાં બોલ્યા કે દરેક કામ ઉલટું કેમ થઈ રહ્યું છે, તો રાધાએ કહ્યું, પિતાજી, આ બધું અંધશ્રદ્ધા છે, વેપારમાં ઉતાર ચઢાવ તો આવતા જ રહે છે. ત્યારે શેઠે આંખો ત્રાડી અને કહ્યું કે તું નહીં સમજે વહુ, જ્યારે ઘરની સ્ત્રીઓ રીતિ ભૂલી જાય ત્યારે ઘરની બરકત પોતે રસ્તો ભૂલી જાય છે. એ દિવસ પછી માહોલ વધુ ભારે થઈ ગયો. ઘરમાં નાની મોટી વસ્તુઓ તૂટવા લાગી. રાધાએ ધ્યાન આપવાનું બંધ કરી દીધું હતું. ઝાડુ ત્યાં જ ખૂણામાં પડી રહેતી, રસોઈમાં વાસણો ક્યારે સાફ ન રહેતા. સુશીલાબાઈ હવે મોટે ભાગે ચૂપ રહેવા લાગ્યા હતા. તે દર સાંજે તુલસી પાસે બેસીને મનમાં જ કહેતા કે હે માં, હવે કંઈક તું જ કર. એક રાત્રે ઝડપથી પવન ફૂંકાયો અને આંગણામાં મૂકેલો દીવો ઓલવાઈ ગયો. એ જ ક્ષણે ગોદામમાંથી ખબર આવી કે શેઠજી, આગ લાગી ગઈ. શેઠ દોડ્યા પણ ઘણું મોડું થઈ ચૂક્યું હતું. ગોદામનું અડધું અનાજ બળીને રાખ થઈ ગયું હતું. ગામલોકો કહેતા હતા કે આવું તો પહેલા કદી નહોતું થયું. રામદયાલ ત્યાં જ બેસી ગયા, કપાળ પર હાથ મૂકીને બોલ્યા, લાગે છે માં લક્ષ્મીએ ખરેખર મોઢું ફેરવી લીધું છે. ઘરે પાછા ફરતા તેમની આંખોમાં આંસુ હતા. એ રાત્રે ઘરમાં કોઈ ન બોલ્યું. શેઠના દિલમાં પહેલી વાર એ લાગણી બેઠી ગઈ હતી કે હવે જો કંઈક ન બદલાય તો આ ઘરની ખુશીઓ કદી પાછી નહીં આવે. શેઠની મહેનત, નામ અને આદર બધું એકસાથે ડૂબી ગયું. ઘરનો માહોલ પણ હવે બદલાઈ ચૂક્યો હતો. પહેલા જ્યાં દર સવારે પૂજાની ઘંટડી અને તુલસીની સુગંધ હોય, હવે ત્યાં શાંતિ હતી. શેઠ રામદયાલ દિવસ રાત ચિંતાઓમાં ડૂબેલા રહેતા. રાત્રે અવારનવાર ઓસરીમાં બેસીને ગુંગુનતા, માં લક્ષ્મી, તું ક્યાં ચાલી ગઈ? એક સાંજે શેઠ ઘરે પાછા ફર્યા અને ચહેરો ગુસ્સાથી લાલ હતો. તે આંગણે બેઠા અને અચાનક બોલ્યા, બસ, હવે વધુ નહીં સહી શકું હું આ બધું. ત્યારબાદ સુશીલાબાઈ ચોંક્યા. શું થયું જી? શેઠે જોરથી કહ્યું કે કંઈ નથી કહેવું, બધું ખતમ થઈ ગયું. મહેનત, આદર, કારોબાર, આ બધું બળીને રાખ થઈ ગયું અને હું જાણું છું આ બધાનું કારણ કોણ છે. તેમની નજર રાધા પર અટકી ગઈ, જે પાસે જ ઊભી હતી. રાધા ગભરાઈ ગઈ, ધીમા અવાજે બોલી કે પિતાજી, મારાથી શી ભૂલ થઈ છે? હું તો દરરોજ પોતાનું કામ કરું છું. શેઠનો અવાજ ભારે અને કંપતો હતો. કામ? તે તો ઘરનો રૂપ બદલી નાખ્યો વહુ. ના સફાઈ, ના શ્રદ્ધા, ના સવારનો દીવો. અને જ્યારે ઘરની સ્ત્રી મર્યાદા ભૂલી જાય ત્યારે લક્ષ્મીજી પણ તેનો સાથ છોડી દે છે. જે દિવસે તું આ ઘરમાં આવી એ દિવસથી બરકત ઘટવા લાગી. રાધાની આંખો ભરાઈ આવી. એ રડતા રડતા બોલી, મેં કોઈનું ખરાબ નથી ઈચ્છ્યું પિતાજી, મેં ફક્ત પોતાની રીતે જીવવાનો પ્રયત્ન કર્યો. જો પૂજામાં મોડું થાય કે સફાઈમાં ખોટ રહી જાય તો શું બધા વિનાશનું મૂળ હું જ છું? તો શેઠ ગુસ્સાથી ઊભા થયા અને બોલ્યા, હા, કારણ કે ઘરનું મૂળ સ્ત્રીના કર્મોથી ટકે છે. જો એ જ ઢીલું પડી જાય તો આખું ઘર ધરાશાયી થઈ જાય છે. તારા આવ્યા પછી ના શાંતિ રહી, ના બરકત. હવે હું તને વધુ કંઈ કહી નથી શકતો, ફક્ત એટલું કે આ ઘરમાંથી જા રાધા, જા અને પોતાના કર્મો પર પોતે વિચાર કર. રાધા હેબતાઈ ગઈ. એને કંપતા અવાજે કહ્યું કે, માંજી, તમે તો કંઈક કહો, શું ખરેખર મારા જ કારણે આ બધું થયું? આ વખતે સુશીલાબાઈની આંખોમાં આંસુ હતા પણ શબ્દો ન નીકળ્યા. રાધાના ગાલ પર આંસુ લોટી પડ્યા. શેઠે સખત અવાજે કહ્યું કે, હવે આ દહલીજ પાર ન કરીશ જ્યાં સુધી મન અને ઘર બંને પવિત્ર ન થાય. રાધાએ કંઈ ન બોલતા માથું ઝુકાવ્યું. એ ધીમે ધીમે દહલીજ પાર કરી. એ જ દહલીજ જ્યાંથી કેટલાક મહિના પહેલા એણે પહેલો પગ મૂક્યો હતો. અને રાધા કંઈ ન બોલતી, કોઈ સામાન વગર આંસુથી ભીંજાયેલી સાડીમાં એ ઘરમાંથી નીકળી ગઈ. પગ ભારે હતા પણ મનમાં એક સંકલ્પ પ્રજ્વલિત થઈ રહ્યો હતો. હવે એમાં લક્ષ્મીથી ક્ષમા માંગશે, ભલે એ માટે તેને પોતાને જ મટાડવું પડે. રાત ઠંડી હતી, રસ્તો સુમસાન. ગામની બહાર નીકળતાની સાથે જ ઘનો જંગલ શરૂ થઈ ગયું. વૃક્ષોની છાયામાં ચંદ્રના કિરણો પણ મુશ્કેલીથી પહોંચતા. એ એક જૂના વડલા નીચે બેસી ગઈ. આંસુ રોકાતા ન હતા પણ અંદર એક અજીબ દૃઢતા હતી. એણે હાથ જોડીને કહ્યું કે, માં, જ્યાં સુધી તમે દર્શન નહીં આપો ત્યાં સુધી હું ના અન્ન લઈશ ના જળ. રાત વીતી, દિવસ નીકળ્યો. ભૂખે શરીર તોડી નાખ્યું, પણ તેનું મન વધુ મજબૂત થતું ગયું. ત્રીજા દિવસે જ્યારે સૂરજ આથમવા આવ્યો તો ચારે બાજુ અચાનક હળવી રોશની ફેલાવા લાગી. રાધાએ આંખો ખોલી. સામે સોનેરી આભા હતી અને એ આભામાંથી નીકળ્યો એક દિવ્ય અવાજ. રાધા કંપતી ઉઠી, માં લક્ષ્મી, શું ખરેખર તમે મારી સામે છો? તો માં લક્ષ્મીએ હસીને કહ્યું, હા દીકરી, હું આવી છું. તારો આહવાન સાચો હતો. તારા પશ્ચાતાપે મને અહીં ખેંચી લાવી, પણ કહે તું દુખી કેમ છે? રાધા જમીન પર ઝૂકી પડી, આંસુથી ભરેલા અવાજે બોલી, માં, મારાથી ખૂબ ભૂલ થઈ. મેં તમારી પરંપરાઓને અવગણી, સાસુજીની વાતોને જૂની માન્યતા સમજી અને હવે મારા કારણે બધું નાશ પામ્યું. કૃપા કરીને કહો માં, આખરે મેં કઈ કઈ ભૂલ કરી? ત્યારે માં લક્ષ્મીનો અવાજ મધુર પણ ગંભીર હતો.
દીકરી સાંભળ, જ્યારે કોઈ સ્ત્રી આ ભૂલો કરે ત્યારે હું પોતે એ ઘરથી દૂર ચાલી જાઉં છું. અને પછી તેમણે પોતાની ચમકતી હથેળી ઊંચી કરી અને એક પછી એક કહેવા લાગ્યા. પહેલી ભૂલ, જ્યારે કોઈ સ્ત્રી ઝાડુને પગથી અડકાવે તો એમાં લક્ષ્મીનો અપમાન કરે છે, કારણ કે ઝાડુ જ સ્વચ્છતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. બીજી ભૂલ, જ્યારે જૂઠા વાસણો ચૂલા પર મુકાય તો અન્નની દેવીમાં અન્નપૂર્ણા નારાજ થાય છે. જ્યાં અપવિત્રતા રહે ત્યાં હું પ્રવેશ નથી કરતી. ત્રીજી ભૂલ, જ્યારે દહલીજ પર બેસીને ભોજન કરાય તો એ સ્થાન જે સ્વાગત અને આશીર્વાદનું હોય એ અશુદ્ધ થઈ જાય. હું દહલીજથી જ પાછી ફરી જાઉં છું. ચોથી ભૂલ, જ્યારે સાંજના સમયે ઝાડુ મારવામાં આવે તો એ મારા આગમનના સમયે મને જ ઘરની બહાર કાઢી દે છે. પાંચમી ભૂલ, જ્યારે સ્ત્રીઓ મોડે સુધી સૂએ અને સૂરજ નીકળ્યા પછી પણ ઘર બંધ રહે તો આળસને કારણે ઘરની ઊર્જા નાશ પામે છે. હા દીકરી, હું એવા ઘરોમાં નથી રહેતી. છઠ્ઠી ભૂલ, જ્યારે આંગણાની સફાઈ ન થાય તો ત્યાં નકારાત્મકતા ફેલાય છે અને હું ત્યાંથી જ પાછી ફરી જાઉં છું જ્યાં ગંદકી જોઉં છું. સાતમી ભૂલ, જ્યારે જૂઠા વાસણો રાતભર રસોઈમાં પડ્યા રહે તો એ અંધકારને આમંત્રણ આપે છે અને હું એવા ઘરોથી વિદાય લઈ લઉં છું. આઠમી ભૂલ, જ્યારે કોઈની સામે દરવાજાને પગ કે લાતથી ઠોકવામાં આવે તો એ ઘરની મર્યાદાને ઠેસ પહોંચાડે છે. હું ત્યાં નથી ટકી શકતી જ્યાં આદર ન હોય. નવમી ભૂલ, જ્યારે ઘરમાં ઝઘડા અને કડવાશ રહે તો મારું સ્વરૂપ જે શાંતિ છે ત્યાં નથી ટકી શકતું. દસમી ભૂલ, અને જ્યારે સ્ત્રીઓ પોતાની પૂજા, સફાઈ અને સંયમને હલકું ગણે તો એ પોતાના હાથે સુખના દ્વાર બંધ કરી દે છે. આટલું કહ્યા બાદમાં લક્ષ્મીનો અવાજ ધીમો પડ્યો અને બોલ્યા, યાદ રાખજે દીકરી, હું હંમેશા ત્યાં જ વસું છું જ્યાં સ્વચ્છતા, શ્રદ્ધા અને સાચું મન હોય. હા, અને આ રીતિ નથી, જીવનનું સંતુલન છે. ત્યારે રાધાની આંખોમાંથી આંસુ રોકાતા ન હતા અને એને કંપતા અવાજે કહ્યું કે માં, હવે સમજાઈ ગયું, ઘરની ચહલપહલ સજાવટથી નહીં પણ આદર અને પવિત્રતાથી આવે છે. પછી માં લક્ષ્મીએ હસીને કહ્યું કે દીકરી, તે ભૂલ સ્વીકારી છે, હવે તારું ઘર ફરીથી ઉજાળું થશે. જા દીકરી, પોતાના સાસરે પાછી જા, તારા પાછા ફરતાની સાથે જ બરકત પણ પાછી ફરશે. એટલું કહીને દેવીનું સ્વરૂપ ધીમે ધીમે પ્રકાશમાં વિલીન થઈ ગયા. રાધા ત્યાં જ ઝૂકી રહી, હાથ જોડીને બોલી, માં, હું તમારું વચન નિભાવીશ. માં, આ જન્મમાં ફરી કદી એવી ભૂલ નહીં કરું. પછી એણે માથું ઊંચું કર્યું અને આંસુઓમાં હાસ્ય હતું અને પછી પગ ગામ તરફ વધારી દીધા. જેવી એણે દહલીજ પાર કરી કે સુશીલાબાઈ દોડીને આવ્યા અને આંસુઓ સાથે બોલ્યા, રાધા, તું પાછી આવી ગઈ. રાધાએ કહ્યું, માંજી, મેં બધું સમજી લીધું છે.
માં લક્ષ્મી ઘરમાં ત્યારે જ વસે છે જ્યારે સફાઈ, પૂજા અને શ્રદ્ધા સાથે હોય. એ જ દિવસથી ઘરમાં ફરીથી ચહલપહલ પાછી આવી. વેપાર સંભળાઈ ગયો અને આખા ગામમાં ચર્ચા થવા લાગી, શેઠજીના ઘરમાં માં લક્ષ્મી ફરીથી વસી ગયા. તેથી મિત્રો, યાદ રાખજો કે જે સ્ત્રીઓ ઘરમાં ગંદકી રાખે છે, મોડે સુધી સૂએ છે, રસોઈમાં જૂઠા વાસણો છોડે છે, સાંજે ઝાડુ મારે છે કે દહલીજ પર બેસે છે કે સફાઈને હલકી ગણે છે, એ ઘરમાં કદીમાં લક્ષ્મી પ્રવેશ નથી કરતી. એવા ઘરોમાં સુખ નથી ટકતું, બલકે દરિદ્રતા અને દુઃખનો વાસ થઈ જાય છે. માં લક્ષ્મી એ જ ઘરોમાં નિવાસ કરે છે જ્યાં સ્વચ્છતા, સાચાઈ અને શ્રદ્ધા હોય. તો બહેનો અને ભાઈઓ, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં માં લક્ષ્મીની કૃપા હંમેશા રહે, તો આ 10 ભૂલોને આજથી જ છોડી દો અને પોતાના ઘરને પવિત્ર રાખો. જો તમને માં લક્ષ્મી અને રાધાની આ કથા ગમી હોય તો આ વિડીયોને લાઈક કરજો, પોતાના બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો અને આવી જ આધ્યાત્મિક અને પ્રેરણાદાયી કથાઓ સાંભળવા માટે Gujarati moral stories ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલતા અને કોમેન્ટમાં બધા જરૂર લખજો જય માં લક્ષ્મી.